વેસુના પામ એવેન્યુ ખાતે રહેતી એક મહિલાનું ડેન્ગ્યુમાં સપડાયા બાદ મોતીપજ્યું છે મહત્વની વાત એ છે કે પામ એવન્યુની નજીકમાં જ કન્સ્ટ્રક્શન સાઇટ પર લાંબા સમયથી પાણીનો ભરાવો હોવા અંગે ફરિયાદ કરવા છતાં પાલિકાનું આરોગ્ય વિભાગ નિરાશ રહ્યો હતો અને મહિલાએ જીવ ગુમાવ્યો હોવાનો સ્થાનિકે રોષ વ્યક્ત કર્યો છે વેસુ વીઆઈપી રોડ પામ એવન્યુ ખાતે રહેતા મીનાદેવી અમૃતલાલ જૈન ઉમર બસ ચુમાલીસને સોમવારના રોજ તાવ આવ્યા બાદ સારવાર શરૂ કરી હતી જોકે બુધવારે તેમની તબિયત વધુ લથડી ગઈ હતી જેથી ખાનગી હોસ્પિટલમાં તેને દાખલ કરી તપાસ કરાવતા સારવાર શરૂ કરી હતી જ્યાં તેમને ડેન્ગ્યુનું નિદાન થયું હતું ડેન્ગ્યુની સારવાર દરમિયાન મેના દેવીનું મોત પામ્યું છે પામ એવન્યુના રહીશોએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે નજીકમાં એક ખાનગી હોસ્પિટલનું કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે આ કન્સ્ટ્રકશન સાઇટ પર લાંબા સમયથી વરસાદી પાણીનો ભરાવો થયો છે અને તેના કારણે જ મચ્છરોનો ઉપદ્રવ ખૂબ જ વધુ છે નામ હું से किस प्रकार की प्रॉब्लम है कितने दिनों से है हमारे जो बाजू में जो निर्मल हॉस्पिटल का जो निर्माणधीन कार्य चल रहा है ये तीन साल से कंटिन्यू चल रहा है जब ये शुरू में काम शुरू हुआ था तब भी एक रोड धस गई थी उसका हमने कंप्लेंट किया तो इन लोगों ने पूरा किया लेकिन जो पानी भराव जो होता है कंट्रेसन के बावजूद जो पानी का रिसाव हो रहा है वो कंटिन्यू वहाँ चालू है और वो पानी भराव होने से हमारे सोसाइटी में काफ़ी मच्छरों का फैलाव हो गया है और वो मच्छरों के फैलाव से डेंगू हुआ है कल तो हमारी सोसाइटी में बी टावर के एक लेडीज़ की रेजडी भी हो गई वो इसके लिए हमारे पूरी सोसाइटी के सदस्य गहरी चिंता में है इसलिए हमने कल पहले भी हमने राजस्थान पत्रिका के माध्यम से अवगत कराया था लेकिन उस समस्या पर हमारा कोई ध्यान नहीं दिया गया तो आज हमने हमारे जो वार्ड नंबर बाईस के कॉरपोरेटर हैं हिमांशु भाई एम रश्मि साहब उनको बुलाया है उन्होंने सब एस आई अधिकारियों को बुलाया है और पूरी समस्या से अवगत कराया है हमें पूरी आशा है कि हमको જલ્દી સમસ્યા જે બાબતે રહીશો દ્વારા પાલિકામાં ઓનલાઈન ફરિયાદ પણ કરી હતી જોકે તેમ છતાં પાલિકા દ્વારા કોઈ જ પગલા લેવાયા નથી તેને કારણે જ રહીશોનું જીવન દુષ્કર થઈ જવા પામ્યું છે અઝર કુરેશી